મિત્રો, ભગવાન શ્રી વિષ્ણુ અને ધન સમૃદ્ધિની અધિષ્ઠાત્રી માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી સત્તર સપ્ટેમ્બર બુધવારના દિવસે Indira ekadashi પર એક દિવ્ય અને દુર્લભ મહાશુભ સંયોગ બનવાનો છે। આ પાવન પ્રસંગે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનો અદ્ભુત મેલ થવાનો છે। જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ દિવસે બાર રાશિઓમાંથી છ રાશિઓનું ભાગ્ય જાગી ઉઠશે અને તેઓ ધનવૈભવથી સમૃદ્ધ થઈ કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે। હા મિત્રો, વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીનો આશીર્વાદ આ ખાસ રાશિઓ પર વરસવાનો છે, જેના કારણે તેમને જીવનમાં અપાર સફળતા અને ધનની પ્રાપ્તિ થશે। કહેવાય છે કે જ્યારે સ્વયં વિધાતા પણ કોઈને સમૃદ્ધિ આપવા સંકલ્પ કરે ત્યારે તેને રોકવું અશક્ય બની જાય છે। હિન્દુ ધર્મના ગ્રંથોમાં દરેક વ્રત અને ઉપવાસનું પોતાનું મહત્વ જણાવાયું છે। માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ભગવાનની અપરંપાર કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વસવાટ થાય છે। બધા વ્રતોમાં ekadashi વ્રતને શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે। વર્ષ દરમિયાન ચોવીસ એકાદશીઓ આવે છે, જેમાંથી ઇન્દિરા એકાદશીનું સ્થાન અત્યંત વિશેષ છે। આ વર્ષે Indira ekadashi સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આવી રહી છે। આ તારીખ ખાસ એટલા માટે છે કારણ કે તે પિતૃપક્ષમાં આવે છે। આ દિવસે શ્રાદ્ધ અને વિષ્ણુ ઉપાસનાથી પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે અને તેઓ પોતાના વંશજોને આશીર્વાદ આપી તેમના જીવનમાં ખુશહાલી લાવે છે। માન્યતા છે કે આ વ્રતના પાલનથી બધા પાપ નષ્ટ થાય છે અને વ્યક્તિને મોક્ષ સાથે ભૌતિક તથા આધ્યાત્મિક સુખની પ્રાપ્તિ થાય છે। ખાસ વાત એ છે કે આ વખતે Indira ekadashi પર એક શુભ યોગ સાથે એક અશુભ યોગ પણ બનશે, તેથી પૂજન વિધિ યોગ્ય રીતે કરવી જરૂરી છે, નહીં તો નકારાત્મક પરિણામ મળી શકે છે। આ દિવસે વિષ્ણુજીની પૂજાનું શુભ મુહૂર્ત સવારે છ વાગીને સાત મિનિટથી નવ વાગીને અગિયાર મિનિટ સુધી રહેશે। પૂજન વિધિ: સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરો અને શુદ્ધ વસ્ત્રો ધારણ કરો। પૂજા શરૂ કરતી વખતે નમો ભગવતે વાસુદેવાય અથવા શ્રી લક્ષ્મી નારાયણાય નમઃ મંત્રનો જાપ કરો। દીવો પ્રગટાવો અને ભગવાન લક્ષ્મીનારાયણની પ્રતિમા અથવા ચિત્રને સાફ કરીને તેમને ફૂલ, ફળ અને પાંદડા અર્પણ કરો। ધૂપ અગરબત્તી પ્રગટાવી વાતાવરણને પવિત્ર કરો અને ધ્યાનમાં તલ્લીન થઈ લક્ષ્મીનારાયણ પાસે સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરો।
આ દિવસે ઉપવાસ રાખો અને શક્ય હોય તો રાત્રે ફક્ત ફળાહાર કરો. વ્રત ખોલતા પહેલા અન્ન, વસ્ત્ર કે ધનનું દાન અવશ્ય કરો. આ રીતે વિધિપૂર્વક પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ વર્ષની Indira ekadashi પર સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનો વિશેષ સંયોગ બન્યો છે. તેથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ધનની વર્ષા થવાની છે. તેમના જીવનમાં હવે ખુશીઓ અને ધનદૌલતની કોઈ કમી નહીં રહેશે. આ ભાગ્યશાળી જાતકોને સ્વયં વિધાતા પણ કરોડપતિ બનવાથી રોકી નહીં શકે. હવે સવાલ એ છે કે આખરે એ કઈ રાશિઓ છે જેઓની સૂઈ ગયેલી કિસ્મત વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકવા જઈ રહી છે? મિત્રો, આજની દુનિયામાં ધનનું મહત્વ બધા જાણે છે. પૈસા વગર કોઈ પણ કાર્ય પૂર્ણ થઈ શકતું નથી. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પાસે એટલું ધન હોય કે જીવન સુખ અને સમૃદ્ધિથી પસાર થઈ શકે. આ માટે લોકો રાત દિવસ મહેનત કરે છે, પરંતુ ઘણીવાર એટલી મહેનત કર્યા પછી પણ સફળતા મળતી નથી. તેનું કારણ છે ભાગ્યનું સાથ ન હોવું. જો ભાગ્ય સાથ આપે તો ઓછા પ્રયત્નમાં પણ મોટી સફળતા મળી શકે છે, અને જો ભાગ્ય સાથ ન આપે તો અત્યંત પ્રયત્નો છતાં માણસ ખાલી હાથે રહી જાય છે. હિન્દુ ધર્મમાં ગ્રહ નક્ષત્રો અને રાશિઓનો ઊંડો પ્રભાવ માનવામાં આવ્યો છે. જ્યારે ગ્રહ નક્ષત્રો કોઈ વિશેષ રાશિ પર સકારાત્મક અસર કરે છે, ત્યારે જીવનમાં મોટો બદલાવ જોવા મળે છે, અને જ્યારે એ અસર નકારાત્મક હોય ત્યારે મુશ્કેલીઓ વધી જાય છે. આજે અમે તમને એ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ જેમ પર હવે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા થવાની છે. આ જાતકોની કિસ્મત જાગવા જઈ રહી છે અને તેમના જીવનમાં સારા દિવસોની શરૂઆત થવાની છે. હા મિત્રો, હવે આપણે તે ભાગ્યશાળી રાશિઓની વાત કરવા જઈ રહ્યા છીએ જેઓ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે. આ યાદીમાં સૌથી પહેલા ચર્ચા કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીનું આશીર્વાદ ખાસ શુભ સંયોગ લઈને આવી રહ્યું છે. આ રાશિના જાતકોના કાર્યો અને વિચારોમાં એકાગ્રતા અને સ્થિરતા બની રહેશે. તમે તમારી મહેનત અને લગનથી સતત નવી સફળતાઓ હાંસલ કરશો અને સમાજમાં તમારી અલગ ઓળખ બનાવશો. તમારા બધા પ્રયત્નો સફળ સાબિત થશે. આ સમયમાં તમને મોટો ધનલાભ થવાની પણ પ્રબળ સંભાવના છે. વેપારીઓ માટે વ્યવસાયમાં મોટો નફો થવાના યોગ છે.
ટૂંક સમયમાં તમે નવું ઘર અથવા વાહન પણ ખરીદી શકો છો, જેના કારણે પરિવારમાં ખુશીઓનું વાતાવરણ છવાઈ જશે। ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અનંત કૃપાથી કુંભ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ઘર પરિવારમાં સુખ શાંતિનો વાસ રહેશે। આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે, તેથી તેનો સંપૂર્ણ લાભ લો। હવે આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃશ્ચિક રાશિ। વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમને શુભ સમાચાર પ્રાપ્ત થશે। તમારા દ્વારા કરવામાં આવેલ મહેનતનું તમને પૂરતું ફળ મળશે। આર્થિક પરિસ્થિતિ પહેલા કરતાં વધુ સારી બનશે। લાંબા સમયથી અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે। મિત્રો અને શુભચિંતકો સાથે તમારો મેળાપ વધશે। પરિવાર અને જીવનસાથીનું તમને સંપૂર્ણ સહકાર મળશે। તમારી મીઠી વાણીના કારણે અધૂરા કામો પણ પૂર્ણ થઈ જશે। ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારી બધી આર્થિક પરેશાનીઓ દૂર થઈ જશે। અટકેલા કાર્યો પણ હવે ઝડપથી પૂર્ણ થશે। વૃશ્ચિક રાશિના જાતકો આ સમયમાં જે પણ કાર્ય કરશે તેમાં તેમને ચોક્કસ સફળતા મળશે। સમય તમારા પક્ષમાં છે, તેથી આ અવસરનો પૂરો લાભ લો। હવે આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ। વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે। આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે। તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થવાની છે। હા મિત્રો, જો તમે નવા અવસરની શોધમાં છો તો હવે તે શુભ અવસર તમારા જીવનમાં આવવાનો છે। તમારા પ્રયત્નોમાં તમને સતત સફળતા મળશે. આવકના નવા માર્ગો ખુલી જશે. સાથે જ જો તમે કોઈ નવું વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તો નિશ્ચિત રહો, તમારી યોજના ચોક્કસ સફળ થશે. વૃષભ રાશિના જાતકો માટે ધન લાભના અનેક અવસર ઉપસ્થિત થશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારું જીવન અનુકૂળ બનતું રહેશે. તમારા પરિવારમાં આનંદ અને ખુશીઓનું વાતાવરણ છવાયેલું રહેશે. વેપાર વ્યવસાયમાં પ્રગતિ થશે. સામાજિક જીવનમાં પણ સફળતા તમારા પગ ચુંબશે. અચાનક ધન પ્રાપ્ત થવાને કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. હવે આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય બહુ જ શુભ અને લાભદાયક સાબિત થવાનો છે.
દૈવી મહાસંયોગના પ્રભાવથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા દૃષ્ટિ તમારા પર રહેશે, જેના કારણે હવે તમારા માટે ધન પ્રાપ્તિના ઉત્તમ અવસર આવશે। તમે તમારા ભવિષ્ય માટે જે યોજનાઓ બનાવી છે તેને અમલમાં મૂકવાનો આ યોગ્ય સમય છે। જો તમે પ્રયત્ન કરશો તો ચોક્કસ સફળતા તમારા પગ ચૂંબશે, તમને મોટા ફાયદા મળશે અને વ્યવસાયમાં નવા અવસર ખુલશે। નોકરી કરતા લોકોને પ્રમોશન અને અધિકારીઓનો સંપૂર્ણ સહકાર મળશે, સાથે જ સમાજમાં તમારું માનસન્માન વધશે। સંતાનની ઈચ્છા રાખનારાઓ માટે આ સમય ખૂબ સુખદ રહેશે, કારણ કે સંતાન પ્રાપ્તિનો આનંદ મળવાના યોગ બની રહ્યા છે। માતા પિતાના આશીર્વાદ અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીની કૃપાથી તમારી પ્રગતિ નિશ્ચિત છે, એટલે આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો। હવે આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મીન રાશિ। મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા તેમના પર બની રહી છે। પ્રભુ શ્રીહરિ અને દેવી લક્ષ્મીનું નામ લઈને તમે કોઈ પણ કામ શરૂ કરશો અથવા કોઈ નવો વ્યવસાય આરંભ કરશો તો તેમાં તમને ચોક્કસ મોટી સફળતા મળશે। સામાજિક જીવનમાં પણ તમે તમારી એક અલગ ઓળખ બનાવવા સફળ થશો। વિદ્યાર્થીઓ માટે આ સમય શિક્ષણ ક્ષેત્રમાં પ્રગતિ અપાવનાર સાબિત થશે। પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે અને વૈવાહિક જીવનમાં સુખ શાંતિ બની રહેશે। હા મિત્રો, એવું કહેવું બિલકુલ ખોટું નહીં થાય કે હવે મીન રાશિના જાતકોને તે તમામ ખુશીઓ મળશે જેના તેઓ સાચા હકદાર છે। ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અનંત કૃપાથી તમને અનેક પ્રકારના લાભ, ધન સમૃદ્ધિ અને મોટી સિદ્ધિઓ પ્રાપ્ત થવાની છે। હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિની। મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમારા પર અત્યંત પ્રસન્ન છે। તેમના દૈવી આશીર્વાદથી તમારા જીવનમાં ચાલી રહેલા બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થવા જઈ રહી છે। પ્રભુની કૃપા દૃષ્ટિ હંમેશા તમારા જીવન પર રહેશે, જેના કારણે તમે જે કામમાં સફળતા ઈચ્છશો તેમાં જરૂર જીત મેળવી શકશો। વર્ષોથી અટવાયેલા કામો હવે પૂર્ણ થવા માંડશે। જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હશે તો તે પાછા મળવાના પ્રબળ યોગ બની રહ્યા છે। સાથે સાથે તમે તમારા જૂના દેવામાંથી પણ મુક્ત થઈ શકશો। તમારા પ્રયત્નો સફળ સાબિત થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે। આર્થિક દ્રષ્ટિએ પણ આ સમય ખૂબ જ શુભ રહેશે। વેપારમાં અચાનક લાભના યોગ બનશે અને તમારા ઘરમાં શાંતિ તથા ખુશીઓનું વાતાવરણ રહેશે। ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આ કૃપા સતત તમારી પર વરસતી રહેશે। પરંતુ મકર રાશિના લોકોને સલાહ છે કે તેઓ પોતાના ક્રોધ અને ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખે, કારણ કે સંયમ જ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે। હવે આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ। કન્યા રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું આશીર્વાદ હવે સદ્ભાગ્ય અને ખુશીઓ લઈને આવી રહ્યું છે। આ સમય તમારા માટે અત્યંત લાભદાયક સાબિત થવાનો છે। પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને લાંબા સમયથી અધૂરા પડેલા કાર્યો હવે સરળતાથી પૂર્ણ થશે। જીવનસાથી સાથેના સંબંધ મધુર રહેશે અને સંતાન પક્ષ તરફથી કોઈ શુભ સમાચાર મળવાથી મન પ્રસન્ન રહેશે। ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારા ઘરમાં આનંદનું વાતાવરણ બનશે। ઘરમાં નવી વસ્તુઓ અથવા સુવિધાઓનો આગમન શક્ય છે, જેના કારણે વાતાવરણ વધુ સુખમય બનશે। વેપારીઓને વધુ નફો થશે અને નોકરી કરતા લોકોને કારકિર્દી સંબંધિત કોઈ મોટી સફળતા મળી શકે છે। કુલ મળી કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થવાનો છે। હવે આ યાદીમાં આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે તુલા રાશિ। તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિ તેમના પર ખાસ બની રહી છે, જેના કારણે તેમને મોટો ધનલાભ થવાના યોગ છે। આ રાશિના જાતકો માટે વેપાર અને વ્યવસાયમાં પ્રગતિના અવસર મળશે। જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો મળવાની શક્યતા છે। સાથે સાથે જે લોકો વિદેશમાં જઈ અભ્યાસ કે નોકરી કરવાની ઈચ્છા રાખે છે તેમને હવે ચોક્કસ સફળતા મળશે। તમારી આવકમાં સતત વધારો થશે। જેમને સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા છે તેમને સંતાન સુખ મળશે। આ સિવાય તમારું પ્રેમજીવન અને વૈવાહિક જીવન ખૂબ સુખદ અને આનંદમય રહેશે। મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણ અનુકૂળ છે। તમે જે પણ કાર્ય હાથ ધરશો તે ચોક્કસ સફળ થશે. તેથી આ સમયનો પૂરેપૂરો લાભ લો અને આ સુવર્ણ અવસર હાથમાંથી ન જવા દો. મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેઓ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે. આ રાશિના જાતકોને હવે બહુ મોટી ખુશખબરીઓ મળવાની છે. તેમને અનેક પ્રકારના લાભ, ધનની વૃદ્ધિ અને શાનદાર સફળતાઓ અવશ્ય પ્રાપ્ત થશે. આ જ આશીર્વાદ તેમના જીવનને નવી દિશા આપશે અને તેમને ધન્ય બનાવશે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો દૈવી આશીર્વાદ આપ સૌ પર સતત બન્યા રહેશે તો સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ. ધન્યવાદ.